નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણા જિલ્લાના santhal police station હદ વિસ્તારમાં આવતા માકડજ ગામમાં ગઈકાલે રાત્રિ દરમિયાન santhal police સ્ટેશનના police inspector M M વરચંદની ટીમ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરી છે, જેમાં ઓએનજીસીની જે પાઇપલાઇન આવેલી છે તેમાંથી આરોપીઓ છે તે ક્રૂડ ઓઇલની ચોરી કરતા હતા. ભંગાણ પાડીને આખી ચોરીનો પર્દાફાશ કર્યો છે અને ચાર લાખથી વધુનો જે ક્રૂડ ઓઇલ અને ટેન્કર જે ઝડપી પાડવામાં આવ્યું છે, એટલે મહેસાણા પોલીસની આ સરાહનીય કામગીરી માનવામાં આવી રહી છે. ત્યારે આ સંદર્ભમાં આજે કડી વિભાગના DYSP હાર્દિક પ્રજાપતિએ કામગીરી વિશે વાત કરતા જણાવ્યું કે જે રીતે મહેસાણાના santhal police સ્ટેશનમાં આ પ્રવૃત્તિ સામે police ઇન્સ્પેક્ટરે લાલ આંખ કરી છે અને જે કાર્યવાહી કરવામાં આવી છે તેના કારણે ગુનેગારોમાં ફફડાટ ફેલાયો છે. પહેલાં તો સાંભળો શું કહી રહ્યા છે હાર્દિક પ્રજાપતિ.
તારીખ સત્યાવીસ બાર બે હજાર પચીસના રોજ santhal police સ્ટેશનના પીઆઈ શ્રી વરચંદ સાહેબના police સ્ટેશનના માણસો સાથે પેટ્રોલિંગમાં હોય એ દરમિયાન માકડજ ગામ પાસે એક ઘર પાસે એક ક્રૂડ ઓઇલનું ટેન્કર ઊભેલું હતું, જેમાંથી બીજા ટેન્કરની અંદર પાઇપલાઇન રાખી અને ટેન્કરની હેરાફેરી કરતા હતા. એવું જણાતા તાત્કાલિક ત્યાં જઈને દોડતા એક ઈસમને પોલીસે પકડી પાડેલ અને અન્ય એક ઈસમ નાસી ભાગેલ છે. જેમાં તપાસ કરતા પીઆઈશ્રીને જાણવા મળેલ કે truck number G J nine Y બ્યાસી પિસ્તાલીસની અંદર ટ્રક નંબર જીજે અઢાર બીડબ્લ્યુ પાંત્રીસ બાસઠમાંથી ક્રૂડ ઓઇલની હેરાફેરી કરીને અંદાજિત દસ હજાર લીટર, કે જેની બજાર કિંમત ચારથી પાંચ લાખ રૂપિયા ગણી શકાય, એવા ક્રૂડ ઓઇલની ચોરી કરતા હતા. જે પકડાયેલ ઈસમ છે એ અસદુલ્લા મોહમ્મદ હુસેન ગુલામ નબી સૈયદ નાઓને પકડેલ અને એની પાસેથી એવી હકીકત મળેલ કે માકડજ ગામનો શૈલેષસિંહ ઉર્ફે સલુભા નવલસિંહ ઝાલા, જેનું ટેન્કર હતું, જેમાંથી ઇમરાન રહીમખાન પઠાણ, રહેઠાણ મંડાલી, મહેસાણા તાલુકા, એના કહેવાથી આ અસદુલ્લા ટેન્કર લઈને માકડજ ગામે ગયેલો અને એની અંદર આ ક્રૂડ ઓઇલ ટ્રાન્સફર કરતા હતા. એ જ સમયે પીઆઈ શ્રી ત્યાં પહોંચી અને આ કામગીરી કરેલ છે અને પોલીસે તાત્કાલિક પંચો બોલાવી અને ગુનો નોંધી અને બીએનએસ સેક્શન ત્રણસો ત્રણ બે, એકસઠ બાર, એકસઠ બે, ચોપન તેમજ એસેન્શિયલ કોમોડિટી એક્ટની કલમ ત્રણ અને સાત મુજબનો ગુનો નોંધ્યો છે. જેમાં અન્ય ત્રણ આરોપી શૈલેષસિંહ, ઇમરાન રહીમખાન પઠાણ અને અસલમ યુનુસ સૈયદ ફરાર હોય એમને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવી અને કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આ જે ગેંગ છે કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે કોઈ ઓએનજીસીના કોઈ કર્મચારીની સંડોવણી આમાં કોઈ સામે આવી?
એમાં એક આરોપી જેનું નામ અત્યારે એવું જાણવા મળ્યું છે કે ઇમરાન નહીમ ખાન પઠાણ છે, એની અગાઉ શંકાસ્પદ સંડોવણી થયેલી થયેલી હોય એવું જાણવા મળેલું છે, પરંતુ એની વધારે તપાસ પીઆઈ કરી રહ્યા છે અને હકીકત મેળવી રહ્યા છે.
કેટલા સમયથી આ પ્રવૃત્તિ ચાલતી હોય એનો અંદાજ તપાસ?
એમાં જે મુખ્ય છે શૈલેષસિંહ નવલસિંહ ઝાલા, એ આરોપી હજુ પકડવાનો બાકી છે. આરોપી જ્યારે પકડાશે ત્યારે ઇન્ટ્રોગેશનમાં આ હકીકત બહાર આવી છે.
આ ઓઇલ ચોરી જે થતી હતી, ક્યાં વેચવામાં આવતું હતું, તેના ખરીદદારો કોણ હતા, એ વિષયમાં કોઈ તપાસ થઈ હોય?
એટલે એ બાકીના ત્રણ આરોપી છે શૈલેષસિંહ, ઇમરાન અને અસલમ, કે જે આ કામગીરી કરતા હતા, એ જ્યારે પકડાશે ત્યારે આ હકીકત બહાર આવશે.
આમાં કોઈ ઓએનજીસી દ્વારા જે ટેન્કરની સુરક્ષા કરવામાં આવતી હોય, તેની જીપીએસ ટ્રેકિંગ, તેના લોક મારવામાં આવતું તો પણ આ લોકો
જીપીએસ નહોતું એવું અત્યારે જાણવા મળે.
ઓએનજીસીના કોઈ કર્મચારીની સંડોવણી આમાં જીપીએસ નહોતું?
એ મેન જ્યારે શૈલેષસિંહ જેને આ ટેન્કરમાંથી ભરાતું હતું અને જે ઇમરાન આ ટેન્કર ભરીને વેચવા માટે મોકલવાનો હતો, એ જ્યારે પકડાશે ત્યારે આપણને હકીકત મળશે.
કેટલા સમય થતું હોય એની અંદર ચોરી કેટલા સમયથી થતી હોય તે કોઈ?
જે એ હકીકત હજુ તપાસમાં બહાર આવશે.
આપે સાંભળ્યા હતા santhal પોલીસ સ્ટેશનના police અધિકારીને લઈને વાત કરી રહેલા DYSP હાર્દિક પ્રજાપતિ. તેમણે સમગ્ર ઘટનાને લઈને વિગત આપી છે અને અંદાજિત ચોવીસ લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. આ ઘટનામાં સંડોવાયેલા અન્ય આરોપીઓ જે ફરાર ચાલી રહ્યા છે તેમને પકડવા માટે પોલીસે તપાસના ધમધમાટની શરૂઆત કરી છે. ક્રૂડ ઓઇલની ચોરીમાં અત્યારે એક આરોપીની પોલીસે ધરપકડ કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આગામી સમયમાં આ કેસમાં શું વધુ ચોંકાવનારા ખુલાસાઓ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Mahamanthan Mantavya News જોતા રહો.